તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ સહિતના ઉચ્ચ અધિકારીશ્રીઓએ આજરોજ સયાજી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી રન ફોર વોટને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર ગર્ગે જણાવ્યું કે રન ફોર વોટનો એકમાત્ર આશય તાપી જિલ્લાના નાગરિકોને અવશ્ય મતદાન કરવા માટે પ્રેરિત કરવાનો હતો. વધુમાં કલેક્ટરશ્રીએ જિલ્લાના નાગરિકોને મતદાનના દિવસે પોતાના સંપૂર્ણ પરિવાર, મિત્રો, સગા સંબંધીઓ સાથે અવશ્ય મતદાન કરવા તેમજ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર બહોળા પ્રમાણમાં મતદાન જાગૃતિ અંગે પ્રચાર પ્રસાર કરવાનો અનુરોધ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે જિલ્લાનું પ્રતિનિધિત્વ કરતા કલેક્ટર શ્રી ગર્ગે પોતે પણ 5 કિલોમીટર રન ફોર વોટમાં પોતાની ભાગીદારી નોંધાવી હતી, જ્યાં કલેક્ટરશ્રીએ માત્ર 20.40 મિનિટમાં 5 કિલોમીટરની દોડ પૂર્ણ કરીને સ્પર્ધામાં પ્રથમ સ્થાન હાંસલ કરીને જિલ્લાના નવ યુવાનોને શારીરિક તંદુરસ્તી અંગે ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કર્યું હતું.
તાપી જિલ્લામાં મતદાનની જાગૃતિ વધારવા માટે આજે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં તાપી જિલ્લાના નાગરિકો અને જિલ્લાની તમામ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓના પરિવાર સાથે હિસ્સા લીધા. એમાં મેં પોતે, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ અને જિલ્લાના તમામ અધિકારીઓએ એમાં હિસ્સા લીધા અને એમાં લોકોને જે રીતે આજે સવારે વહેલા ઉઠીને સૌથી પહેલાં આ કાર્યક્રમમાં લોકો હિસ્સા લીધા, એ જ રીતે 7મી મહિના રોજ સૌથી પહેલાં વોટ કરવા જાય આ રીતેની જાગૃતિ આપવામાં આવી અને મતદાન માટે વોટ કરવા માટેની એક શપથ લેવામાં આવી.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, Jansakshi News, તાપી.